કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું જોતાની વેત જ ખાવાનું મન થઈ જાય એવી ડ્રાયફ્રૂટ સુખડી. આ સુખડી બનાવતી વખતે હું એક સિક્રેટ વસ્તુ ઉમેરીશ, જેના કારણે તમારી સુખડી એકદમ પોચી અને માવાદાર બનશે અને મોંમાં મૂકતાની વેત જ ઓગળી જશે. જો તમારી સુખડી સોફ્ટ ના બનતી હોય અને ઠંડી થયા પછી કડક થઈ જતી હોય તો તમે મારી આ રેસીપી છેક છેલ્લે સુધી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કડાઈમાં 200 ગ્રામ જેટલું દેશી ઘી નાખીશું. ઘી ગરમ થઈ ગયા પછી એમાં 300 ગ્રામ જેટલો ઘઉંનો ઝીણો લોટ નાખીશું. ઘી અને લોટ બરોબર મિક્સ કરીને લોટને શેકી લઈશું. લોટને ધીમા તાપે શેકવાનો, જેથી કરીને લોટ બહુ શેકાઈ ના જાય, તેનું ધ્યાન રાખવાનું. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ તેનું મિશ્રણ ઢીલું થતું જશે અને મિશ્રણ પણ સરસ શેકાઈને કલર પણ ચેન્જ થઈ જશે. તો જુઓ, મિશ્રણનો કલર સરસ બદલાઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવી રહી છે. હવે તેમાં બબલ્સ પણ આવવાના ચાલુ થઈ ગયા છે. તો હવે એમાં 2 ચમચી જેટલું દૂધ રેડીશું, પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. સુખડીમાં દૂધ ઉમેરવાથી સુખડી આપણી પોચી અને માવાદાર બને અને મિશ્રણ પણ ફૂલીને કેવું સરસ સોફ્ટ બને. હવે સુખડીમાં ઝીણો સમારેલા કાજુ બદામના ટુકડા નાખીશું, પછી હલાવીને મિક્સ કરી દઈશું. હવે એમાં 200 ગ્રામ જેટલો ઝીણો સમારેલો દેશી ગોળ નાખીશું. ગોળને સમારીને નાખવાથી જલ્દી ઓગળી જાય છે. હવે મિશ્રણને બરોબર હલાવી દઈશું. ગોળ નાખ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, જેથી કરીને સુખડી કડક ના થઈ જાય. તો જુઓ, આપણી ગરમા ગરમ સુખડી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક મોલ્ડ લઈશું, તેને ઘીથી ગ્રીસ કરીશું, પછી તેમાં સુખડીનું મિશ્રણ નાખીશું.
પછી તેને તાવેતાની મદદથી સેટ કરી લઈશું. પછી એમાં કાજુ બદામની કતરણથી ગાર્નિશિંગ કરીશું. હવે એના કાપા પાડી લઈશું. તો જુઓ, ગરમા ગરમ ડ્રાયફ્રૂટ સુખડી ખાવા માટે રેડી થઈ ગઈ છે. આપણી સુખડી એટલી સોફ્ટ અને માવાદાર થઈ છે તો વડીલો પણ હોંશે હોંશે ખાઈ શકશે. તો તમે આ સુખડીને 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને બહાર પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. જો તમે પણ મારી આ રીતથી બનાવશો તો તમારી સુખડી પણ મારા જેવી સોફ્ટ અને માવાદાર બનશે અને સ્વાદમાં પણ ખૂબ ટેસ્ટી લાગશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.